હેલો ફ્રેન્ડ્સ, મારી sizzling gujrat ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે મારી મમ્મીના ઉપવાસ માટે બનાવવાના હતા સાબુદાણા વડા. તો એના માટે મેં સાબુદાણાને ધોઈને પછી ચારથી પાંચ કલાક માટે મૂકી રાખ્યા છે. ચારથી પાંચ કલાક પછી જોઈએ તો સાબુદાણા સરસ મજાના ફૂલી ગયા છે. પછી એમાં આપણે બાફેલું બટેટું એડ કરી દેવાનું છે મેશ કરીને. પછી એમાં થોડો ગરમ મસાલો, થોડો લાલ મરચું પાવડર, મરી પાવડર અને સિંધાલુણ પાવડરને એડ કરી દેવાનો છે. પછી આપણે એમાં સિંગદાણાનો ભૂકો, જે શેકીને સિંગદાણા રાખ્યા હતા, એ એડ કરી દઈશું. પછી આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું. પછી બધી જ વસ્તુઓ સારી રીતે હાથેથી મિક્સ કરી દઈશું. મિક્સ થયેલી વસ્તુ તૈયાર છે. પછી આપણે હાથમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી ગયા બાદ થોડું થોડું લઈને એને આપણે વડા બનાવી દઈશું. તમે નાના અથવા મીડિયમ સાઇઝના સાબુદાણાના વડા બનાવી શકો છો. જુઓ, મારા હાથમાં એક સાબુદાણાનો વડો બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે આપણે બધા જ વડાને તૈયાર કરી લઈશું. પછી આપણે એને નોનસ્ટિક તવીમાં ફ્રાય કરી લઈશું. થોડું થોડું તેલ નાખીને બંને બાજુએ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે તેને ડીપ ફ્રાય કરીને પણ તળી શકો છો, પણ મારા મમ્મીને તેલ ઓછું ખાવું હોવાથી તેમણે મને આવી રીતે બનાવવાનું કીધું. અલટ પલટ શેકીને આપણા સાબુદાણાના વડા તૈયાર થઈ ગયા છે. તેને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી દેશો. તો સાબુદાણાના વડા મારી મમ્મીને તો બહુ જ મસ્ત લાગ્યા હતા. તો તમે ફરાળમાં કઈ વસ્તુ ખાઓ છો કમેન્ટ કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.